અમરેલીના રાજુલામાં ભેરાઈ ગામે વિશ્વનું એકમાત્ર સિંહણ સ્મૃતિ સ્મારક મંદિર આવેલું છે. વર્ષ બે હજાર ચૌદમાં પીપાવાવ ભેરાઈ રેલવે ટ્રેક પર બે સિંહણોના મોતથી સ્થાનિકોમાં દુઃખનો માહોલ છવાયો હતો. સ્થાનિકોએ ખેડૂત હરસુરભાઈ રામની જમીન પર આ મંદિર બનાવ્યું હતું. નેચર ક્લબ, માલધારીઓ, સિંહ પ્રેમીઓ અને વન વિભાગના અધિકારીઓ દ્વારા મંદિરમાં અનોખી ઉજવણી કરવામાં આવી હતી. સ્થાનિકો સિંહોને નરસિંહ અવતાર માને છે અને માનતા રાખે છે. આ મંદિર પ્રકૃતિ અને લોકો વચ્ચેના સંબંધને મજબૂત બનાવે છે. આના કારણે સિંહ સંરક્ષણ અને જાગૃતિને પ્રોત્સાહન આપે છે.
રેલવે ટ્રકમાંથી બે સિંહના મૃત્યુ થયા, આકસ્મિક મૃત્યુ. એને નિમિત્તે અમે પછી આ જગ્યા દઈને આમાં મંદિર બનાવ્યું છે અને ગામ લોકોનો બધાનો સાથ સહકાર વન વિભાગનો છે. વર્ષે સિંહ ઉત્સવ, આ વિશ્વ સિંહ દિવસના નિમિત્તે બધા ઉત્સવ કરીએ છીએ અમે.
એટલે કે વિશ્વ સિંહ દિવસ. આજે આખા ગુજરાતની અંદર વિશ્વ સિંહ દિવસની ઉજવણી થઈ રહી છે. રાજુલા તાલુકાનું આ ભેરાઈ ગામ છે કે જ્યાં સિંહનું મંદિર બનાવેલું છે. વિશ્વમાં એક જ એવું મંદિર છે કે જે સિંહ માટે બનાવેલું છે અને આ વિસ્તારના લોકો પણ અહીંયા સિંહ માટે અથવા પોતાના કોઈ પણ કામ માટે માનતા રાખે છે અને અહીંયા સિંહ મંદિરમાં શ્રીફળ વધેરે છે. જ્યારે સિંહ સંવર્ધનની વાત કરીએ ત્યારે ફક્ત એકલું વન વિભાગ જ આમાં સફળ ન થઈ શકે. એના માટે ગામ લોકો અને પ્રજાના સધિયારા પ્રયાસથી જ આ ભગીરથ કાર્ય આપણે પૂર્ણ કરી.